મારી શાળા સરકારી શાળા અભિયાનમાં આજે આપણે છીએ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાની કેસરપુરા પ્રાથમિક શાળામાં. બાળ અભયારણ્ય તરીકે ખ્યાતનામ આ શાળા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ સારું કામ કરી રહી છે. પ્રકૃતિના સાનિધ્યમાં શિક્ષણ મળે, સાથે સાથે અનેકવિધ પ્રવૃત્તિઓથી બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ ઉદ્દેશ સાથે આ શાળામાં આચાર્યશ્રી અને ગુરુજનો કામ કરી રહ્યા છે. બેટી હું મેં બેટી મેં તારા બનૂંગી, તારા બનૂંગી મેં સિતારા બનૂંગી, આ ગીતને ચરિતાર્થ કરતા દીકરીઓલક્ષી પ્રવૃત્તિઓ પણ આ શાળામાં જોવા મળે છે. શિક્ષણનો સાચો ઉદ્દેશ જ એ છે કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને ગુજરાતભરમાં જ્યાં જ્યાં આવું સુંદર કામ થઈ રહ્યું છે, સૌને અમે વંદન કરીએ છીએ. કેળવણીકાર કહે છે કે બાળકને આપણે શીખતા કરવાના છે અને આ કામ ગુરુજનો ખૂબ સુંદર રીતે કરી રહ્યા છે. પીએમ શ્રી અભિયાન હેઠળ, પ્રોજેક્ટ હેઠળ ખૂબ સારું કામ ગુજરાતભરમાં થઈ રહ્યું છે અને ગુજરાતની આ શાળાઓની વિશિષ્ટ પ્રવૃત્તિઓ અન્ય શાળાઓ પણ જુએ અને એનો અમલ કરે.
સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો, ઝેર જગતના
બાળકોનું આ નિર્મળ હાસ્ય ખૂબ કિંમતી છે અને આ જાળવવાની જવાબદારી આપણા સૌની છે. એટલે ખૂબ સુંદર પ્રવૃત્તિઓ સાથે ખૂબ સુંદર કામ આ શાળામાં જોવા મળે છે. ઔષધિ બાગનું કામ પણ ખૂબ સારું છે. અનેક પ્રકારની ઔષધિઓ શાળામાં જોવા મળે છે. સાથે સાથે સીસીટીવી સજ્જ શાળા, ઓફિસમાં તમામ વર્ગોનું મોનિટરિંગ થાય છે. તમામ વર્ગો અને શાળાના મેદાનને ઓફિસમાં જોઈ શકાય છે, જેથી એક મોનિટરિંગ સિસ્ટમ દ્વારા પણ શિક્ષણનું ખૂબ સુંદર કામ છે. ઓફિસમાં લગાવેલા આ પ્રમાણપત્રો આ શાળાના વિકાસને દર્શાવે છે. એસએમસી શાળા પરિવાર સાથે મળી સમગ્ર ગામના સહકારથી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કામ થઈ રહ્યું છે. દરેક વર્ગમાં વિવિધ પ્રવૃત્તિઓ, ભાષા કોર્નરથી માંડી અને અનેક પ્રવૃત્તિઓ અમે નિહાળી, જેમાં બાળકો દ્વારા થયેલી પ્રવૃત્તિઓ અમને જોવા મળી.
ડ્રોઈંગ પિક્ચરથી માંડી અને તમામ ફાઇલો મને ખોલીને જોવાનું થયું તો બાળકોના ચિતારને સ્પષ્ટ જોઈ શકતા હતા. પછી અમે વર્ગોની મુલાકાત લીધી.
ચલો બેટા, આપણે પીએમ શ્રી સ્કૂલ કેસરપુરાની મુલાકાતે છે. ખૂબ સારી પ્રવૃત્તિઓ સાથે સમગ્ર તાલુકામાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે, ત્યારે આપણી વચ્ચે આ સ્કૂલની એક દીકરી ઉપસ્થિત છે. તો પહેલાં તો એ દીકરીનું નામ પૂછવું છે અને બેન, આ શાળામાં આપના દ્વારા વિશેષ કઈ પ્રવૃત્તિઓ થઈ રહી છે એના વિશે થોડીક વાત કરશો.
મારું નામ જતા સાલિયા ફાતિમા મહેદી અલી છે. હું ધોરણ 7 અમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં વિજય સાહેબ યોગાનું વિષય કરી રહ્યા છે અને તે ખૂબ જ શીખાવે છે. સુનિલ સાહેબ ચિત્રનું કાર્ય કરી રહ્યા છે, તે અમને ખૂબ શીખાવે છે. અમને ચિત્ર પણ ખૂબ દોરતા આવડી ગયું છે. સ્મિતાબેન અંગ્રેજી લે છે. પવનબેન હિન્દીનું કાર્ય અમને ખૂબ આવડે છે, હિન્દી પણ. સ્મિતાબેન, પવનબેન પણ અમને ખૂબ ભણાવે છે. એવી રીતે જ અલગ અલગ વિષયોમાંથી બહેનો અમને ખૂબ ભણાવે છે.
ઓકે, આપણા વચ્ચે બીજા એક દીકરી ઉપસ્થિત છે. બેન, આપણી શાળામાં વિશેષ પ્રવૃત્તિઓ કઈ કઈ થાય કે ઇકો ક્લબ એવી કોઈ પ્રવૃત્તિઓ થતી હોય તો કહો મને.
મારું નામ રાજપૂતા મરિયા માસભાઈ છે. હું ધોરણ 7 અમાં અભ્યાસ કરું છું. હું આજે અમારી શાળામાં જે પણ પ્રવૃત્તિ થતી હોય તેના વિશે હું કહેવા માગું છું. અમારી શાળામાં વિજય સર યોગ કરાવે છે અને અમને યોગ કરતા પણ આવડે છે. વિજય સર અમારા પાછળ યોગ મદદ કરે છે અને સુનિલ સર ચિત્ર માટે આવ્યા છે. સુનિલ સર પણ અમને ખૂબ સારું ચિત્ર શીખવાડે છે અને અમને પણ ખૂબ આવડી ગયું છે.
ધન્યવાદ. શાળાના બાળકો શાળાની પ્રવૃત્તિઓને જીવંત કરતા દેખાય છે ત્યારે કેમેરા સામે થોડાક ખચકાય, પણ વિશેષ પ્રવૃત્તિઓ એ બાળકોના આ શાળાને જોઈને ખ્યાલ આવે છે. ધન્યવાદ.
ગ્રીન હાઉસ અને કમ્પોસ્ટ ખાતર અમને ખૂબ સારી રીતે આયોજનબદ્ધ જોવા મળ્યું. ખૂબ સારા આશય સાથે વૈજ્ઞાનિક પદ્ધતિથી બાળકો વાકેફ થાય એ ઉદ્દેશ સાથે માત્ર શિક્ષણ નહીં પરંતુ ખેતીલક્ષી શિક્ષણ હોય, ઉદ્યોગલક્ષી શિક્ષણ હોય, એ પ્રયત્ન આ શાળા દ્વારા થઈ રહ્યો છે.
બાળકોમાં વિવિધ કૌશલ્યોનું નિર્માણ થાય તે હેતુથી શાળાના ગુરુજનો અને આચાર્યશ્રી કામ કરી રહ્યા છે. માત્ર અક્ષર જ્ઞાનનું શિક્ષણ નથી એ અત્રે દેખાય છે અને કોઈપણ પ્રકારની જાણ વગર અમે શાળાની મુલાકાત લીધી હતી, જેમાં શાળાનું વિશેષ ચિત્ર આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે.
11. જે 11મી એપ્રિલ 2011માં દિવસ હતો. It was Tejaswini's 12th birthday. It એટલે તે, વોઝ એટલે હતો, તેજસ્વીનીઝ, મિત્રો, આ એપોસ્ટ્રોફી એસ છે, એનો સામાન્ય અર્થ થાય છે નો, ની, નું, ના. એટલે અહીંયા આપણે તેજસ્વીની નો એવો અર્થ લઈશું. ઇટ એટલે તે, વોઝ એટલે હતો, તેજસ્વીની નો, જે એપોસ્ટ્રોફી એસ લાગ્યો છે, તેજસ્વીની નો 12મો જન્મદિવસ હતો. ત્યારબાદ Her father gifted her a bicycle, beautiful bicycle.
ત્યાર પછી અમે મધ્યાહન ભોજનની મુલાકાત લીધી. ખૂબ સારી સ્વચ્છતા સાથે બાળકોને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. મધ્યાહન ભોજનના રસોઈયા અને સંચાલકો સાથે પણ વાત કરી. ખૂબ ઉમદા પ્રયત્નોમાં શાળા વિકાસની ભાગીદારીમાં એ પણ એમનો સહયોગ આપી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, આજે પીએમશ્રી શાળા કેશરપુરાની મુલાકાતે છે. ખૂબ સુંદર વાતાવરણ છે. બાળકો સાથે સાથે ભૌતિક સુવિધાઓ પણ ખૂબ સારી છે. આ શાળાના આચાર્ય શ્રી શ્રી અંકુરભાઈ દેસાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો સાહેબ, તમારી શાળાની વિશેષ પ્રવૃત્તિ વિશે થોડીક માહિતી લેવી છે.
શાળાની વિશેષ પ્રવૃત્તિઓમાં શાળાની એક થીમ બનાવી છે.
જી.
આપણા ભારત રાષ્ટ્રનું એક સૂત્ર છે, ભારત ખેતી પ્રધાન દેશ છે. તો અહીંયા સ્ટાફ મિત્રો સાથે ચર્ચા, એસએમસી સાથે ચર્ચા કરી અને ગામની ભૌગોલિક અને આર્થિક સ્થિતિ જોતાં આખું ગામ 90% ગામ ખેતી ઉપર નિર્ભર છે.
જી.
અહીંયા ખેતી સારા પ્રકારની અને એ એક્સપોર્ટ પણ થાય છે. વિદેશમાં પણ એ લોકો એની ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, એ બધું મોકલાવતા હોય છે. અને આમ પણ એક થીમ હતી કે ભાઈ, આપણા સ્કૂલના 500 બાળકો માટે ગમે એટલું આપણે એક્સલન્ટ કામ કરશું તો પણ એમાંથી 50% ઉપર બાળકો તો ખેતી જ કરવાના.
જી.
તો મેં એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે ખેતીના કેટલા પ્રકારો, ખેતીના કેટલા આયામો છે એ તમામ બાળકોને ખબર હોવી જોઈએ. તો શાળાની અંદર ઓર્ગેનિક ખાતર, જૈવિક ખાતર, જીવામૃત બનાવવું, અળસિયાનો પ્લાન્ટ, Green house, net house, drip irrigation, ઔષધ બાગ, આ બધી જ પ્રવૃત્તિઓ બાળકો દ્વારા શરૂ કરવામાં આવી, જેનાથી બાળકોમાં આ પ્રક્રિયા ભલે પછી ભણીને ડૉક્ટર થાય પણ ખેતી કેવી રીતે થાય એ એને ખબર હોવી જોઈએ. પછી એક બાળ એક કામ, બાળકોથી જ ચાલતી ઓટો શાળા, મતલબ એક પણ શિક્ષક શાળામાં ના આવે તો પણ રોટેશન મુજબ સ્વયંભૂ શાળા ચાલે એ પ્રકારનું આખું સંચાલન આ શાળામાં ઊભું કર્યું છે.
સ્વયં. ઓકે, ખૂબ સરસ. મિત્રો, શાળામાં જીવ રેડીને કામ કરીએ ત્યારે આવી શાળા ઊભી થાય અને ગુજરાત સરકારની આ મોડેલ શાળાઓ, પીએમશ્રી જે શાળાઓ છે એમાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે. ઈડર તાલુકાની આ પ્રાથમિક શાળા ગુજરાતના શિક્ષણ જગતને એક અનેરું નામ આપી રહી છે, ગુજરાતના મોડેલ સ્કૂલને એક આગવી ઓળખ આપી રહી છે. ત્યારે આવી શાળાઓને વંદન કરીએ છીએ અને આવી શાળાઓમાં કામ કરતા તમામ ગુરુજીઓને પણ અમારા વંદન છે. ધન્યવાદ.
જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો.
જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો.
ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસાનું જળ થાજો, દિન દુખિયા.